જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં શનિ અમાવસ્યા પૂજન વિધિ, મહાત્મ્ય, આ દિવસે કરવાના કાર્યો તેમજ આ દિવસે સાંભળવામાં આવતી કથા વાર્તા સાંભળશો. જ્યારે શનિવારના દિવસે અમાસની તિથિ આવતી હોય તો તેને શનિ અમાવસ્યા કે પછી શનૈશ્વરી અમાવસ્યા કહે છે. તો આજે શનિવાર સાથે અમાસની તિથિ હોવાથી આજે શનિ અમાવસ્યા છે, સાથે સૂર્યગ્રહણ પણ છે. પરંતુ આ ગ્રહણ ભારતમાં દેખાવાનું નથી, આથી આ દિવસે ગ્રહણ પાળવાનું નથી. વર્ષમાં 12 અમાસ આવે છે. આ દરેક અમાસનું મહત્ત્વ હોય છે, પરંતુ શનિવારે આવતી અમાસનું વિશેષ મહત્ત્વ હોય છે, કારણ કે ધાર્મિક દ્રષ્ટિએ આ દિવસ એ શનિદેવને પ્રસન્ન કરવા, પિતૃઋણમાંથી મુક્ત થવા, સ્નાન દાન પુણ્ય કરવા માટેનો શ્રેષ્ઠ ઉત્તમ દિવસ છે. શનિ અમાસના દિવસે શનિદેવની સાથે ભગવાન શિવ અને હનુમાનજીની પૂજા કરવાથી શનિદોષમાંથી મુક્તિ મળે છે. દરેક પ્રકારની બાધા, સંકટ, ગ્રહદોષ આદિનો નાશ થાય છે. મિત્રો, શનિદેવને વૃદ્ધાવસ્થાના સ્વામી કહેવામાં આવે છે. જે ઘરમાં માતા પિતા અને વૃદ્ધ વડીલોનું સન્માન કરવામાં આવે છે તે ઘરમાં શનિદેવ પ્રસન્ન થાય છે, તેમના શુભ ફળના આશીર્વાદ આપે છે. શનિદેવ હંમેશા તેમની સાથે જ રહે છે, ક્યારેય તેમનું કોઈ અઘટિત થવા દેતા નથી. જે ઘરમાં વૃદ્ધ વડીલોનું, માતા પિતાનું અપમાન થાય છે તે ઘરમાં શનિદેવ કોપાયમાન રહે છે. તેમના ઘરમાં અનેક વિઘ્નો, રોગ, અકસ્માત વગેરે આવ્યા કરે છે. તેમના ઘરમાંથી ખુશીઓ વિદાય લઈ લે છે. આથી શનિદેવની કૃપા મેળવવા સૌથી સહેલી અને સરળ પૂજા વિધિ છે ઘરમાં રહેલા માતા પિતા તેમજ વૃદ્ધ વડીલોની સેવા કરવી. જે વ્યક્તિ માતા પિતા કે ઘરમાં રહેલા વડીલોની માન્યતા જાળવે છે, તેમની સેવા કરે છે, તેમના પર શનિદેવ હંમેશા પ્રસન્ન રહે છે. જે લોકો ગરીબોની સેવા કરે છે, તેમને દાન દક્ષિણા આપે છે, તેમના પર શનિદેવ મહેરબાન રહે છે, કારણ કે શનિદેવને ગરીબ નારાયણ પણ કહેવામાં આવે છે. આથી દરિદ્ર નારાયણની સેવા કરવાથી પણ શનિદેવ પ્રસન્ન રહે છે. જે લોકો હંમેશા જૂઠું બોલે છે, બીજાનું અપમાન કરે છે, દગો છળ કપટ કરે છે, તેવા લોકો પર શનિદેવ કોપાયમાન રહે છે. જે લોકો ક્યારેય જૂઠું બોલતા નથી, દરેકની સાથે નીતિથી વર્તન કરે છે, તેમણે શનિદેવથી ડરવાની જરાય જરૂર નથી, કારણ કે શનિદેવ તેવા લોકોના હંમેશા સાથ આપે છે. તેના પર શનિદેવની કૃપા હંમેશા રહે છે, જેના લીધે તે વ્યક્તિને સમાજમાં માન સન્માન, પદ અને પ્રતિષ્ઠા પ્રાપ્ત થાય છે. તે વ્યક્તિ રાજા જેવું જીવન જીવે છે. અમાસના દિવસે સ્નાન દાનનું વિશેષ મહત્વ છે. આ દિવસે સૂર્યોદય પહેલાં ઉઠી જવું, પવિત્ર નદી, જળાશય કે ગંગામાં સ્નાન કરવાથી પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. જો ગંગામાં કે કોઈ નદીમાં સ્નાન કરવા જવું શક્ય ન હોય તો ઘરે નહાવાના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવાથી ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે.
આ દિવસે શક્તિ અને સામર્થ્ય અનુસાર ગરીબ, જરૂરિયાતમંદ કે બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી અથવા જરૂરિયાતમંદને પગરખા, ધાબળા, વસ્ત્ર તથા અન્નનું દાન કરવું. આમ કરવાથી પનોતીની ગ્રહ પીડામાંથી મુક્તિ મળશે. શનિ ગ્રહની શુભ દશા શરૂ થશે. આ દિવસે પિતૃતર્પણ, પિંડ દાન કરવાથી પિતૃ તૃપ્ત થશે, તેમના આશીર્વાદ પ્રાપ્ત થશે. જે રાશિના જાતકો પર શનિનો પ્રકોપ છે તેમણે ભગવાન શનિદેવનું વિધિ વિધાનથી પૂજન કરવું. આ દિવસે સૂર્યાસ્ત બાદ પીપળાના વૃક્ષ નીચે સરસવના તેલનો અથવા કોઈ પણ તેલનો દીવો કરી પીપળાના વૃક્ષ નીચે બેસી ઓમ શનીશ્વરાય નમઃ આ મંત્રનો જપ કરવો. આમ કરવાથી શનિદોષ, અનેક પ્રકારની બાધા, પિતૃદોષ, કાલસર્પદોષ, વિષયોગ, અમાસ દોષ, શનિની સાડાસાતી, શનિની મહાદશા વગેરે દરેક પ્રકારના દોષ દૂર થશે. જે લોકોને નાની મોટી પનોતી ચાલી રહી છે, જેવી કે મિથુન અને તુલા રાશિને લોઢાના પાયે પનોતી ચાલુ છે તથા ધન, મકર, કુંભ રાશિના જાતકને મોટી પનોતી ચાલી રહી છે. કુંભ રાશિના જાતકને લોઢાના પાયે મોટી તેમજ મિથુન તથા તુલા રાશિના જાતકને લોઢાના પાયે નાની પનોતી ચાલે છે. આ દરેક જાતકોએ ખાસ કરીને આ દિવસે શનિ કવચના પાઠ કરવા તથા શનિદેવના મંદિરે જઈ પગે લાગી શનિગ્રહ મંત્રના જપ કરવાથી પનોતી હટી જશે, જેથી દરેક વિઘ્નો બાધા દૂર થઈ જશે. આ દિવસે દરેક લોકોએ હનુમાનજીના મંદિરે જઈ હનુમાનજીના દર્શન કરવા, હનુમાન ચાલીસાના પાઠ કરવા, સુંદરકાંડના પાઠ કરવા. મંદિરે અથવા ઘરે રહીને પણ આ પાઠ કરી શકાય છે. મિત્રો, જીવનમાં દુઃખ, ગરીબી હંમેશા દૂર રહે, જીવનમાં સુખ શાંતિ ભરેલું જીવન રહે એ માટે અમાવસ્યાના દિવસે અમુક કાર્યો ન કરવા જોઈએ, જે કરવાથી ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જેમ કે અમાવસ્યાના દિવસે બની શકે તો કોઈ શુભ કાર્યની શરૂઆત ન કરવી, લાંબી મુસાફરી પણ આ દિવસે ન કરવી જોઈએ. આ દિવસે લોખંડની કોઈ વસ્તુ, તેલ કે પછી અન્ય મોટી કોઈ ચીજ વસ્તુની ખરીદી અમાવસ્યાના દિવસે ન કરવી જોઈએ, કારણ કે આ દિવસે નકારાત્મક શક્તિ હાવી હોય છે, જેના લીધે તેનું અશુભ પરિણામ પ્રાપ્ત થાય છે. શનિ અમાવસના દિવસે કાળા કૂતરાને રોટલી ખવડાવવાથી કર્જ દેવામાંથી મુક્તિ મળે છે. આ દિવસે પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો કરવાથી શનિ દોષ કે સાડાસાતી દૂર થાય છે. આ દિવસે શમીના વૃક્ષની પૂજાનું ખૂબ મહાત્મ્ય છે, કારણ કે શનિદેવને શમીનું વૃક્ષ અતિ પ્રિય છે. આમ કરવાથી શનિદેવ પ્રસન્ન થશે. આ દિવસે હનુમાનજીની પૂજા કરાય છે, જે કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે અને તેમના જીવનમાં શુભતા, મંગલતા લાવે છે. કારણ કે જ્યારે લંકાપતિ રાવણે શનિદેવને કેદ કર્યા હતા ત્યારે બજરંગબલી હનુમાને શનિદેવને રાવણની કેદમાંથી મુક્ત કર્યા હતા. આથી શનિદેવનું વરદાન છે કે જે કોઈ વ્યક્તિ શનિવારે હનુમાનજીની પૂજા કરશે તેમને હનુમાનની સાથે શનિદેવની પણ કૃપા પ્રાપ્ત થશે.
આથી આ દિવસે હનુમાનજીના મંદિરે જઈ પૂજા કરી હનુમાન ચાલીસાના પાઠ કરવા. આ દિવસે કાળી ગાયની સેવા કરવી, તેમને ઘરે બનાવેલી રોટલી કે લીલો ઘાસચારો ખવડાવવાથી શનિ દોષ પીડામાંથી મુક્તિ મળે છે. આ દિવસે કોઈ ગરીબના ઘરે કે પછી મંદિરે કે બ્રાહ્મણના ઘરે જઈ કાચા સીધાનું દાન કરવું. આમ કરવાથી નવગ્રહ દોષ પીડા દૂર થશે. તો મિત્રો, આ હતી શનિ અમાવસ્યા પૂજન વિધિ, મહાત્મ્ય અને આ દિવસે કરવાના કાર્યો. હવે સાંભળશું શનિ અમાવસ્યાના દિવસે સાંભળવામાં આવતી શનિદેવની કથા, જે આજના દિવસે સાંભળવાનું મહાત્મ્ય છે. તો શનિદેવની કથા શરૂ કરીએ. આ કથાનો ઉલ્લેખ બ્રહ્મપુરાણમાં કરવામાં આવ્યો છે. બ્રહ્મપુરાણમાં કહ્યું છે કે શનિદેવ એ કૃષ્ણના ભક્ત હતા અને તેમની ભક્તિમાં લીન રહેતા હતા. એક દિવસ શનિદેવ કૃષ્ણની ભક્તિ કરી રહ્યા હતા ત્યારે તેમની પત્ની તેમને મળવા માટે આવી. શનિદેવના લગ્ન બાળપણમાં જ ચિત્રરથની પુત્રી સાથે થયા હતા. તેમજ એક દિવસ ઋતુ સ્નાન પછી શનિદેવની પત્ની પુત્રની ઈચ્છા લઈને તેમની પાસે આવી, પરંતુ શનિદેવ ભક્તિમાં લીન હતા. આવી પરિસ્થિતિમાં શનિદેવની પત્નીએ તેમની રાહ જોઈ અને આ કારણે તેમનો ઋતુકાળ નિષ્ફળ થઈ ગયો, જેના લીધે તે ખૂબ ગુસ્સે થઈ અને શનિદેવને શ્રાપ આપ્યો કે આજથી તેઓ જેને જોશે તે નષ્ટ થઈ જશે. જોકે શનિદેવ તેમની ભક્તિમાં લીન જ રહ્યા. પૂજા સમાપ્ત થયા પછી તે પોતાની પત્ની પાસે ગયા અને તેને સમજાવવા લાગ્યા. આ દરમિયાન શનિદેવની પત્નીને તેની ભૂલનો અનુભવ થયો અને શ્રાપ આપવા માટે શનિદેવની માફી માંગી. ત્યારથી શનિદેવે પોતાનું માથું નીચે રાખવાનું શરૂ કર્યું, જેથી તેમની નજર કોઈના પર ન પડે. એક અન્ય કથા એવી છે કે શનિ રોહિણી નક્ષત્ર ભેદે તો પૃથ્વી પર 12 વર્ષનો ભયંકર દુષ્કાળ પડે. મહારાજ દશરથે એકવાર પંડિતોને તેમની કુંડળી દેખાડી હતી, ત્યારે પંડિતોએ તેમને શનિગ્રહ દ્વારા રોહિણી ભેદન વિશે માહિતી આપી. પછી મહારાજ દશરથ પોતાનો રથ લઈને નક્ષત્ર મંડળમાં પહોંચ્યા. પહેલાં તેમણે શનિદેવને પ્રણામ કર્યા અને પછી ક્ષત્રિય ધર્મ અનુસાર તેમની સાથે યુદ્ધ કરતા તેમના પર સંહાર શસ્ત્ર સાધ્યું. રાજા દશરથની આ કર્તવ્ય નિષ્ઠાથી શનિદેવ ઘણા પ્રસન્ન થયા અને મહારાજા દશરથને વરદાન માંગવા કહ્યું. ત્યારે રાજા દશરથે શનિદેવને કહ્યું કે જ્યાં સુધી સૂર્ય, નક્ષત્ર વગેરે અસ્તિત્વમાં છે ત્યાં સુધી તે સંકટ ભેદન ન કરે. શનિદેવે તેમને વરદાન આપ્યું અને આ રીતે મહારાજ દશરથે પોતાની અને પોતાની પ્રજાનું રક્ષણ કર્યું. એવું કહેવાય છે કે જે વ્યક્તિ આ કથા શનિવારના દિવસે વાંચે કે સાંભળે છે તે વ્યક્તિના જીવનમાંથી પૈસાનું સંકટ દૂર થાય છે અને શનિદેવ તેમનું રક્ષણ કરે છે. તેના જીવનમાં દુઃખ, દર્દ, ગરીબીનો નાશ થાય છે, સુખ, સમૃદ્ધિ, યશ, કીર્તિનો વાસ થાય છે. તો મિત્રો, આ હતું શનિ અમાવસ્યાનું મહાત્મ્ય, આ દિવસે કરવાના કાર્યો તેમજ આ દિવસે સાંભળવામાં આવતી કથા વાર્તા, જે સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી શનિદેવ જરૂર લખજો.
ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.